નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ તાલુકાનું ચરાડવા ગામ અને જ્યાં નર્સિંગ કોલેજ આવેલી છે અને જે અવારનવાર વેદ વિવાદોમાં આવતી હોય છે અને ત્યાં કને શાળાના જે સંચાલકો હોય એને પણ એક બહુ ગંભીર અને વિચિત્ર પ્રકારના વિવિધ કિસ્સાઓ જે સામે આવતા હોય છે, ક્યાંક મીડિયામાં સામે નથી આવતા તો એ બંધ મારીને લોકોમાં પણ ચર્ચાતા હોય છે. અને એવો જ કિસ્સો જે અત્યારે બે હજાર ને સોળના વર્ષનો છે અને બે હજાર સોળના વર્ષનો આ જે કિસ્સો હતો અને અત્યારે એ યુવતી હતી એને ન્યાય મળ્યો અને યુવતી એ જે મામા ભાણેજના દુષ્કર્મનો શિકાર બની હતી. બે હજાર સોળના વર્ષમાં એ એડમિશન માટે ત્યાં કને ગઈ હતી અને ત્યાં લલિત મગનભાઈ પટેલ જે નામના જે ઈસમ હતો કે ત્યાં એડમિશન માટે ગઈ હતી અને તેને થોડીક વાતચીત કરી, ત્યાર પછી એ ઈસમ એ છોકરીની બાજુમાં બેસી ગયો હતો અને તે વાતચીત કરવામાં લાગ્યો અને ત્યાર પછી એને છેડછાડ કરી અને તેની સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું અને એને ધમકી પણ આપી હતી, જો તું કોઈને બીજાને કહીશ તો પણ તને મારી નાખીશ, એવી ધમકી પણ જે આ બધી આપી હતી. અને જે સમય દરમિયાન એ યુવતી એ દિવસ પછી બીજા દિવસ માટે આવવા માટે કહ્યું હતો, જો પણ આ પીડિતા પણ ડરી ગઈ હતી અને બીજા દિવસે ત્યાં કને ગઈ હતી અને ત્યાં આ લલિત જે હાજર ન હતો અને ત્યાર પછી એનો ભાણેજ હાજર હતો અને જે અલ્કેશ પટેલ અને આ ઈસમ ત્યાં હાજર હતો અને એમની ત્યાં વાતચીત કરી તો એમને પણ આ વિશે જાણતો હતો. તો અને એની સાથે જે ભાઈ હતો એને ત્યાંથી દૂર જવા માટે કહ્યું હતું અને જે અલ્કેશ પટેલ નામના જે નરાધમ જે રાક્ષસ હતો એને પણ આ યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. તો આ બંને નાના નાલાયકો જે દુષ્કર્મ આચર્યું હતું અને જે આ વિશે જે હળવદ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી અને ત્યાર પછી જે આ કેસ મોરબી કોર્ટમાં ફાસ્ટ ટ્રાયલ માટે ગયો હતો અને ત્યાર પછી અનેક પુરાવાઓ જે સરકારી વકીલ નીરજ કારિયા જે દલીલો રજૂ કરી હતી અને બધા જે કોર્ટ દ્વારા જે વિષયોને પૂરું કરી અને જે પ્રોસેસ કરી અને આ બધા લોકોના નિવેદનો લેવામાં આવ્યા હતા. ત્યાર પછી જે આ બંને આરોપી હતા એ બંનેને દસ વર્ષની કેદ ફટકારવામાં આવી હતી. ચાર લાખ રૂપિયાનું વળતર જે ભોગ બનનાર યુવતીને આપવા માટે પણ કોર્ટે આદેશ કર્યો અને બે હજાર સોળનો વર્ષ અને અત્યારે બે હજાર પચીસ આટલા વર્ષ સુધી એ આપણી જે કોર્ટમાંથી પ્રોસેસ ચાલી હતી તો એ પીડિતાને કેટલા વર્ષ સહન કરવાનો વારો આવ્યો. અત્યારે પીડિતાની ઉંમર કેટલી વધી ગઈ અત્યારે અને આપણી આ જે સિસ્ટમ કેવી છે, આપણી કોર્ટની આ સિસ્ટમ, આ દેશનું આ ન્યાયતંત્ર કે જે અત્યારે આ યુવતીની સાથે આવું જે કરવામાં આવ્યું હતું અને કેટલા વર્ષે એને ન્યાય મળ્યો. આવી તો અને કેટલી બધી જે હવે યુવતીઓ હશે કે જે પીડાતી હશે અને એ ન્યાય માટે ઝંખતી હશે. બિલકિસ બાનોનો કેસ તો આખા દેશે પણ આપણે જોયો છે કે વીસ વર્ષ પછી એને ન્યાય મળ્યો, તો આ છોકરીને પણ આટલા બધા વર્ષ પછી એને ન્યાય મળ્યો તો એ આઠ નવ વર્ષ સુધી આ બધા લાગી ગયા અને આ સિસ્ટમમાં અને પ્રોસેસમાં અને આ બધી જે કામગીરી માટે. તો આ દેશનું આપણું આ ન્યાયતંત્ર છે અને આવી રીતે જે ઘણી બધી અન્ય યુવતી હોય એને પણ ઝડપથી ન્યાય મળે અને જે આરોપીઓ હોય એને કડકમાં કડક સજા મળે એવી પણ હું જે ન્યાયતંત્ર પાસે આશા રાખું છું. નમસ્કાર.